હિન્દુ ધર્મમાં દરેક ધર્મ કાર્ય કરતી વખતે તેના નિયમ વિશે વિસ્તારથી બતાવવામાં આવ્યું છે, એટલે કોઈપણ વ્યક્તિને કોઈપણ પૂજા કાર્ય કરતી વખતે પરેશાનીનો સામનો ના કરવો પડે. પૂજાપાઠમાં ઉપયોગમાં લેવાવાળી સામગ્રીનું વિશેષ મહત્ત્વ હોય છે. પૂજામાં ચોખા, કંકુ, ફળ, ફૂલ, નારિયેળ વગેરેનો ઉપયોગ કરવામાં આવે છે અને આ સામગ્રી વગર કોઈ પણ પૂજા અધૂરી માનવામાં આવે છે. હંમેશા આપણે જોઈએ છે કે પૂજા દરમિયાન અગરબત્તી અને દીવો પ્રગટાવવામાં આવે છે. એવામાં પૂજા કર્યા બાદ તે અગરબત્તીની રાખ અને પ્રગટેલી દીવાની જ્યોતિ, તેની દિવેટનું શું કરવું જોઈએ તેનો કોઈને ખ્યાલ નથી હોતો. જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ Sneh Sagarમાં. જો આ માહિતી પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરશો. આવો વિસ્તારથી જાણીએ કે પૂજા કર્યા બાદ વધેલી ભસ્મ અને બાતીનું, દિવેટનું શું કરવું જોઈએ. રાખ અથવા ભસ્મ અને વધેલી દિવેટથી ગ્રહ દોષ પણ દૂર કરી શકાય છે. પૂજા કર્યા બાદ અગરબત્તીની વધેલી રાખ અને દીવાની જ્યોતિને, તેની દિવેટને આમ તેમ ક્યારેય ન ફેંકવું, ગમે તે જગ્યાએ ના ફેંકવું જોઈએ. તેને અશુભ માનવામાં આવે છે, એટલે જ આપણે તેને એક કપડામાં બંને વસ્તુને મૂકીને એક અઠવાડિયા પછી અથવા તો બે ત્રણ દિવસ પછી તેને નદીમાં પ્રવાહિત કરી દેવું જોઈએ. આવું કરવાથી ગ્રહ દોષથી છુટકારો મળી શકે છે. પૂજા કર્યા બાદ વધેલી અગરબત્તી રાખને ભેગી કરીને તેને નજર ઉતારવાના ઉપયોગમાં પણ લઈ શકાય છે, જેનાથી નજર દોષથી છુટકારો મળે છે. પૂજા કર્યા બાદ પ્રગટાવેલા દીવાની બાતી, તેની દિવેટ અને અગરબત્તીની ભસ્મને એકત્રિત કરી અને જમીનની અંદર તેને રાખવામાં આવે અને સાથે જ શનિદેવના મંત્રનો જાપ કરવો જરૂરી છે. આનાથી જાતકને કોઈ દિવસ ધનહાનિનો સામનો ન કરવો પડે એવું માનવામાં આવે છે. જ્યારે પણ પૂજા કરીએ છીએ ત્યારબાદ અગરબત્તીની ભસ્મ અને પ્રગટાવેલા દીવાની જ્યોતને એક ઝાડ નીચે છુપાવીને રાખવાથી આવું કરવાથી ઋણમાંથી છુટકારો મળે છે અને શુભ ફળની પ્રાપ્તિ થાય છે. ઘણા લોકો વધેલી દિવેટને ભેગી કરીને પછી એક સાથે બધી પ્રગટાવતા હોય છે. તેવું ન કરતાં બચેલી દિવેટને પ્રગટાવવું શુભ માનવામાં નથી આવતું. આવી વધેલી દિવેટને પ્રગટાવવું અશુભ માનવામાં આવે છે. જો પૂજા દરમિયાન તમારો દીવો ઓલવાઈ જાય છે તો ભગવાનને તે પોતાની ભૂલની માફી માગવી જોઈએ. પૂજા કર્યા બાદ દીવાની વધેલી દિવેટને ગમે તેમ ન ફેંકતા તેને કોઈ નદીમાં પ્રવાહિત કરવું જોઈએ અથવા તો કોઈ સાફ કે ચોખ્ખી જગ્યાએ જમીનમાં દબાવવી જોઈએ, ન તેને ફરીથી પ્રગટાવવી જોઈએ. આવી વધેલી દિવેટોને ફરીથી પ્રગટાવવું અશુભ માનવામાં આવે છે. આથી આવું કામ ક્યારેય ન કરવું. જય શ્રી કૃષ્ણ મિત્રો, ફરી મળીશું આવી અવનવી અને નવીનતમ માહિતી સાથે.